સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગા સ્થાન કી જય, અવિગત ગાંધી કી જય. પ્રણપથમ સતસંગ કરે, વિચરત બચન પ્રમાણ, અનેક વિઘન અધ કોટિકા પલક નિવારણ જાણ. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક કૈવલ કર્તાના પાટવી અંશ, જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ અને જે ચેતન ગતિના જીવોને આજ આપણે છઠ્ઠા સત્રની આપણે જે વાત કરીએ છીએ કે ભાઈ વચન અને વચનામૃતની આપણે ભાગ 21 21મો ભાગની આપણે વાત કરીશું કે પ્રથમ સત્સંગ કરી વિચરત બચન પ્રમાણ, કે પ્રથમથી મારા ગ્રંથોને જેને અભ્યાસ કરી અને મારા વચનો પ્રમાણે જે સારધા રહ્યા છે એમને પરમગુરુ કહે છે કે એને ગમે એટલા વિઘ્નો આવે તો પણ પાપો અને પળમાં નિવારણ થાય છે. આવા જો વચનો પ્રમાણે આપણે રહીશું તો આપણા અનેક વિઘ્નોમાંથી આપણે મુક્તિ મળશે. પણ વચન નિજનો જાપ છે ભાઈ, અને નિજનો જાપ જપવો એ આ દુનિયામાં પસંદ કોઈને આવતો નથી. બીજી ઉપાસનાઓ તો બધી બહારની વૈખરી વાણીની ઉપાસના આખી દુનિયા કરી રહી છે, પણ જે ભીતરની લક્ષ ભજનની પરમગુરુ જે ઉપાસના બતાવી છે કે પોટ ભય પ્રગટે જબ ભાનુ, સાવધાન હોય કરી સ્નાનું. પ્રોઢ એટલે કે સવારની જે બે કડી, બે ઘડી, બે પળ, એટલે જ કહે છે પળમાં પરમગુરુને સમરી લેવાના છે. એટલે કે ચટપટમાં પાણી પીજો ભાઈ, ચટપટ, કારણ કે આ સમય મહાકળિયુગનો છે અને કળિયુગમાં આવા બધા વિઘ્નો જીવનમાં આવતા રહેવાના અને વિઘ્નમાં પરમગુરુ સાથે આપણે એકતા કરવી હોય તો આપણે ચટપટ પાણી પીવું પડશે, તો જ પરમગુરુ સાથે એકતા થાય. એટલે વચનો ઉપર આપણે રહીશું. આગળ આપણે હેઠશું કે આપણો ભાગ હતો કે ભાઈ અચરત બા આપણા ગ્રંથના અચરત સાગર ગ્રંથ રચના કરી, એવા અચરત બાને પણ આપણે સંત તરીકે એમનું આપણે સન્માન તરીકે આલીશું. અને આ અચરત બા જેવી કોઈ કોઈ લેડીઝ હોય એ નીતિ નિયમ પ્રમાણે જો પરમગુરુના ધ્યાન ભજન કરતી હોય, અભ્યાસ કરતી હોય અને જો આવી નીતિ નિયમ પ્રમાણે રહેતી હોય તો એના સંતની પણ ડિગ્રી મળી શકે છે. કોઈ એવું ના હોય કે બધી કોઈ વ્યભિચારિણી હોય, અમુક હોય ભાઈ 20% હોય, હોમ હોય, તો એમાં પણ આપણે સતત અભ્યાસ કરતા રહીએ. આપણું જ્ઞાન જડબાતોડ પરમગુરુનું જ્ઞાન, સંપ્રદાયનું જ્ઞાન છે. અને જ્ઞાન, ધ્યાન આ બધું એક જ છે. ધ્યાન કહો તો જ્ઞાન કહો, કારણ કે જ્ઞાની બને એટલે ઓટોમેટિક ધ્યાન લાગવાનું જ છે. પણ કેવા ધ્યાની કે પરમગુરુના નિજ લક્ષના ધ્યાની બનો તો જ નિજ અંકુરની ગતિ આપણામાં બિરાજમાન થાય. અંકુર આપણામાં આવે તો પછી એ બીજ ઓટોમેટિક ઉદ્ભવી થવાની છે, એને પ્રસિદ્ધિ થવાની છે, એ વિકસિત થવાનું છે. પોણી, સિંચન, પ્રકાશ બધું જ કરતા માલિક તમારા ઉપર બિરાજમાન કર કર કર. નાના પાંચ તત્વો તમારા અંદર પેસી જાય એટલે તમે નિજનો જાપ ઓટોમેટિક કરતા રહો. એટલે આપણે વાત કરીશું અચરતબા. આપણા ધામના વિશે સ્ત્રીઓને મધ્ય એક અચરતબાઈ સાથે સાધુને બોલવાની છૂટ આપેલી છે, અચરતબાને છૂટ આપેલી છે. તે શા માટે? જે તમારા સાધુઓમાં કોઈ રહેણી કહેણીવાળા સંત હશે તેવા જ તમને પણ સંત રૂપે જ જાણવા. આવા જો કોઈ લેડીઝ અચરતબા જેવા, આપણા ચંપાબા જે ઝુલાસનમાં થઈ ગયા, એવા કેટલી બધી સ્ત્રી, આપણા ગુરુ ચંપાબા એ ઝુલાસનમાં થઈ ગયા, એવા કેટલી લેડીસો છે કે જેમને પોતાનું જીવન પરમગુરુમય બનાવી દીધું. તો એવા જે સંત પુરુષો રહ્યા, જે એવી જે આ સ્ત્રીઓ રહી, એને આપણે સંત તરીકે પણ આપણે પદવી આપી શકીએ છે. બીજા કેટલાય અગાધબોધમાં બાપજીએ વાત કરી છે, અવલબાન, કવલબાન, બસ કેટલાય નામ બાપજીએ આલ્યા છે કે જે આ સંતની અધિકારી પ્રાપ્ત કરી શકે છે. આગળ જઈએ તો જેના અંતરમાં વિશે કામ, ક્રોધ, લોભ અને મોહ ભેદી શકતા નથી, કામ, ક્રોધ, મોહ અંદરથી ભેદી ના શકતા હો, તમે સંતજન થઈને જગતના પૈસા ટકા લાવી જેવી રીતે એમનું અર્પણ કરો છો તેવી જ રીતે એ પણ સંશય કરીને આપણને જ આપી દે છે. કદાચ સંશય કરતા હોય તો પણ નાના છોકરાની રમત કીકર જેવા જ સંચે છે, કીકર જેવું કામ કરે છે અને હૃદયમાં જરા પણ સાચાઈ માનતા નથી, સાચી માનતા નથી. તેની તો અમે એકલા જ ખબર છે, અમને એકલાને જ બધી ખબર છે. કદાચ અમોને વિશે સ્ત્રીપણું હોય તો જે જે મંદિરમાં સ્ત્રીઓ રહેતી હોય હશે તે મંદિરમાં સાધુ ઓમાં સાચા જૂઠા કરીને ખોલી કરી નાખ્યા હશે. બધા સાચા હશે પણ એમને ખોટા બનાવી દીધા છે, પણ તેમની નહીં કરતા આપણા ધામમાં વસી રાખ્યું છે. આપણું આ ધામ વસાવી રાખ્યા છે, પણ કોઈ સાધુનો થોડોક પણ વાંક હોય અને હું કહાડી મૂકવાનું કરું તો મને સમજાવીને તમે કરવા દે, આવી વાત કરે, જેથી અમે વડે વસ્તી જાણવી અને તેને મોહ કહેવામાં આવે. આ જે સ્ત્રી ઉપરનો જે મોહ, કોઈ સંત રહેતો હોય કોઈ મંદિરમાં અને જો આવું કાર્ય કરે તો પછી એને મોહ કહેવામાં આવે અને એ મોહ મનુષ્યને અધમ જગ્યાએ એ જગ્યાએ લઈ જાય છે અને તે મોહ કહેવામાં આવે છે. પણ મારા નિજ સ્વરૂપને જાણીને 14 લોક તુચ્છ કરી નાખે. આ બધું જ 14 લોકમાં રહેવા હોવા છતાંય આ સંસાર માયિક પદાર્થોને તુચ્છ કરી નાખે. અને ત્રીજો બીજો મોહ શાનો હોય? આ બધું તુચ્છ થઈ જાય તો આ સ્ત્રી ઉપરનો મોહ શાનો હોય કહે છે. વળી એમાંનો ક્રોધ હોય તો એમના મોટા અધિકાર મુજબ ચડતો દીઠો છે. કદાચ થોડો ઘણો જો ફૂંફાળો ન રાખે તો પાસેના માણસો કેદમાં કેમ રહે? આવો બધા જે અજ્ઞાની જે રહ્યા, જે કામ ક્રોધિત જે મોટા મોટા સંતો થઈ ગયા, એ આ બધા ફૂંફાળા રાખતા હોય એટલે પેલા બધા એ લાઈનમાં રહે, કેમ કે એટલે કેદમાં કેમ રહે? કેદમાં ના રહે ન કરતો જો આવું કામ ના કરે. પણ શિખામણ જેવો ક્રોધ તે કેવો જાણવો? જેમ વાંકા વાંકા વાંસને અગ્નિને તપાવવાથી સીધો કરવામાં આવે તો વાંસને સીધો કરવાની અગ્નિની આંચ લાગતી નથી. સીધો કરવામાં આવે પણ અગ્નિને ખાલી ઉપર ગરમી આલી અને સીધો કરવામાં આવે પણ એના અગ્નિની આંચ લાગતી નથી. એ જ પ્રકારે કામ, ક્રોધ, લોભ અને મોહ બરાબર અચરજ સાગર રહિત છે. અચરજ બામાં કામ, ક્રોધ, મોહ એમાં આવેલો નહોતો, જેથી તેઓ સાથે સંત પુરુષોની બોલવાની છૂટ આપી છે. આ વસ્તુ જો નીકળી જાય સંતમહી તો એને પછી ગમે તે જગ્યાએ દેહ હોવા છતાંય, સ્ત્રી હોવા છતાંય પણ પુરુષ તત્વ એનામાં નિરંજનનો ભાગ આવી જાય છે. અને જ્યારે નિરંજનનો ભાગ આવી જાય એટલે સ્ત્રીમાંથી એ પુરુષ તત્વ બની જાય છે. કારણ કે એક તત્વ રહ્યું, એક ખેંચવાપણું રહ્યું, એ ખેંચાપણું જ્યારે દૂર થઈ જાય એટલે પુરુષ તત્વ થઈ જાય. અને એની દ્રષ્ટિમાં કોઈ બીજું પુરુષ દેખાય નહીં, એક જ ખાલી નર જ દેખાય, સ્ત્રી નહીં, પુરુષ નહીં. આ નર જ વસ્તુ છે. આ નર એટલે સ્ત્રી પુરુષનું એ ગમે તે કહી શકાય. આગળ પણ કહે છે, છૂટ આપેલી છે. અને આગળ કહે છે, અછત સહિત જે તે સંત પુરુષોમાં બોલવાની છૂટ આપી છે તેઓ સાથે બોલવાની શુદ્ધ બુદ્ધ ઉપજે તેવી કબૂતી જાય છે, તેથી બોલવાનો હુકમ હું આપું છું. વચનામૃતનું જે સત્ય નિયમ પ્રમાણે વ્રત જોઈને તે પૂર્વથી પાળે છે. આ વચનોનું જે પૂર્વથી જ પાળે તેને દિનથી આજ સુધી રતિપુરે ચૂક્યા નથી. અચરબા રતિપુર પણ ચૂક્યા નથી. અને તેવું વ્રત સંત પુરુષો રાખે તેમાં શું આશ્ચર્ય છે? જો આવા લેડીઝ જેવા લેડીઝ જો આ નિયમ રાખે તો પછી સંત પુરુષ રાખે એમાં શું આશ્ચર્ય છે? છતાં પણ રાખી, પણ પ્રકૃતિના ચોડે રાખવું, પ્રકૃતિના અંદર ચોડે રાખવું તો તે મુશ્કેલી છે પુરુષ માટે. જેથી તેમને આઠે આઠ કુમેદી દેખીને તેમને એમની સાથે બોલવાની હુકમની આજ્ઞા કરી છે. હુકમ આજ્ઞા બધું જ એમને કરી છે. આગળ જઈએ તો આપણે વાત કરીશું. પરમગુરુ કહે છે કે મમ શરણ યા વિધસે ધરો ટેક તન તાસ, દેવ સહિત વિઘન કરે પણ રાખે નિજ અધ્યાસ. મમ શરણ યા વિધિ ધરો ટેક તન તાય. આ પ્રમાણે મારા શરણમાં આવીને નીતિ નિયમ શરીર રહે ત્યાં સુધી કોઈ જન પાલન કરશે. કારણ કે શરીર હોય ત્યાં સુધી જ બધું કામ થાય. અને જો આપણું શરીર જ જો આપણને સાથ ના આલે, ગમે તે કાર્ય કરવું હોય સાથ શરીરનો જોવો. કારણ કે શરીર જો કોઈ જગ્યાએથી તમે મનથી ભાગી જાઓ, શરીરથી ભાગી જાઓ, તો તમે કાર્ય કરવામાં તમે જેટલું કરવું હોય એટલું તમે કરી શકતા નથી. કોઈ એવો હોય કે માનસિક મનથી થાકી ગયો હોય તો પછી એ સીડીઓ ચડે કે નહીં. ગિરનાર ચડવો હોય અને પછી 2-3 હજાર પગથિયા ચડ્યા હોય અને પછી ઊંચું જોવાનું કે ભાઈ 10,000 પગથિયા ચડે કાં તો નથી, અને પછી પાછો વળી જાય, એટલે કદી કોઈ કાર્ય કરી શકે નહીં. અને પરમગુરુ કહે છે કે તમે જે 10,000 પગથિયામાં જો તમારા 500 પગથિયા બાકી હોય પણ તમારો આત્મવિશ્વાસ હોય ને અંદરથી ભીતરથી, અને કે મારે ચડવું છે અને મારા માલિકનું નામ લેવું છે, તો ગમે તેવું કામ હોય મિત્રો, તમારો શ્રદ્ધા અને વિશ્વાસ અડગ રહેતો હોય તો પછી તમે ધાર્યું કામ કરી શકો. કારણ કે વિઘન સંઘર્ષ જીવનનું એક નિયમ હોવો જોઈએ અને કે આપણે સંઘર્ષ કરતા જઈશું. જીવનમાં સફળતા એમની મળતી નથી. ખાલી પ્રભુનું આરાધન કરવાથી કોઈ પ્રભુ આપણને સફળ બનાવી દેતા નથી. સફળ હંગાત હંગાત આપણો પરિશ્રમની જરૂર છે અને જો પરિશ્રમ ના હોય ત્યાં સુધી આપણે સફળતા મેળવી શકતા નથી. એટલે અમે તમને કહીએ છીએ કે કોઈ જગ્યાએ આપણે જઈએ તો આપણે આળસુ બનીએ નહીં. ગમે તેવું કામ હોય તો આપણામાં કરવાની ખુદમાં તેવડ હોવી જોઈએ. એટલે જ કહે, મમ શરણ યા વિધિ સે ધરો ટેક તન તાસ, દેવ સહિત વિઘન કરે પણ રાખે નિજ અધ્યાસ. પાલન કરશે અને પોતાનું ચૈતન્ય સ્વરૂપમાં સ્થિર થશે. પોતાનું જે પરમ ગુરુ કહે છે અભ્યાસ કરીને જે ચૈતન્યમાં સ્થિર થશે તો બીજા ગમે એટલા દુઃખો આવશે તોય પણ એને નડશે નહીં. અને નડે તો એ ખાલી તુચ્છ નાના દુઃખો કહેવાય, કારણ કે એ દુઃખોમાં એને વજન પડે નહીં. કારણ કે ચેતન વસ્તુને જાણી જાય અંશ, પછી દુઃખોથી એ મુક્ત થઈ જાય અને મુક્ત દશા ત્યારે જ પ્રાપ્ત થાય છે. પ્રભુ ગુરુ કે મારો જે મુક્તા આનંદ રહ્યો એ આ વસ્તુથી છોડવાથી જ, આવા વચનો પર અડગ રહેવાથી જ એ આપણામાં આવતો હોય છે. એટલે અડગ અભ્યાસ, અડગ વચનો સાથે આપણે એકતા કરીશું. એટલે જ કહે છે, હવે જે બીજી સ્ત્રીઓની વાત કરી છે, બીજી જે અન્ય સ્ત્રીઓ છે જેને વચનો પ્રાણ ગયા જેવું સંકટ આવી પડે, જો સાંભળજો, કોઈ તકલીફ પડી હોય, પ્રાણ જેવું સંકટ આવી પડ્યું હોય તો પછી સંતને એની જે તકલીફ પડી હોય તો એના પછી આપણે તકલીફમાંથી એના નિવારણ કરવાથી આપણને કોઈ જાતનો દોષ લાગતો નથી, એ પ્રમાણે કહે છે. જો બીજી અન્ય સ્ત્રીઓ પ્રાણ ગયા જેવું સંકટ આવી પડે ત્યારે ગમે તેવી જાતિની હોય તો પણ અટકી અથવા બોલવાની તેને છૂટ સહાય આપી છે. હાવ એવું તો પરમ ગુરુ કોઈને કીધું નથી, છૂટ આપી છે. અને તેનામાં જરાય પણ દોષ જોશો એ હો ગમે તે લાઈનની હોય ગમે તેવી હોય પણ એનામાં જરાય પણ દોષ જોશો નહીં. વળી સંસાર એ હરિજનોમાં કોઈ વચનામૃત પાડે તો તેને પણ એ જ પ્રકારે જીવની રક્ષા કરતા દોષ નથી એમ જાણવું. આ જીવની બિચારી તકલીફમાં છે, હવે એનો કર્મ એના નડી રહ્યો છે અને આપણા શરણે આવે તો પછી એને આપણે સપોર્ટ કરવો એ કોઈ જાતનું દુઃખ આ વચનામૃતમાં પરમ ગુરુ કહે છે કે કોઈ જાતનો દુઃખ લાગતો નથી. પણ આવી તકલીફમાં પડેલી હોય તો વચનામૃતના નિયમ પ્રમાણે વર્તનાર, સાંભળી લેજો, વચનામૃતના નિયમ પ્રમાણે તીર્થ, જપ, તપ, સાધન કરવું ના પડે. જો પરમગુરુના વચનો પ્રમાણે તમે જો પરમગુરુના આદેશ પ્રમાણે જો તમે વર્તન કરો તો પછી આ બધું કશું કરવાનું આવતું નથી. બહારની વૈખરી વાણી કરવાની આવતી નથી, જપ પણ કરવાનો આવતા નહીં અને તપ પણ કરવાનું આવતું નહીં અને વ્રત પણ કરવાના આવતા નહીં. કોઈ આવા સાધનો કોઈ જરૂર નથી. વચનમાં રહો બસ, વચન એ હમારા નિજ કા જાપો, વચનના નિજ પ્રમાણે રહીએ. કારણ કે તે માટે મોટા પુરુષોએ વચનોએ જ તીર્થ સ્થાપેલો છે અને આ વચનોથી જ બધા તીર્થોની સ્થાપનાઓ થયેલી છે. એટલે પુરુષોના વચનો એ જ આપણા આગળ રાખીને જ ચાલવું જોઈએ. વળી ગતકાળમાં થઈ ગયેલા અને એમાં હાલ હજુ પ્રગટ છે, હજુ આવા સંતો પુરુષો છે. જો વચન પાળશો તો અનંત ઘણો લાભ થશે. તીર્થો જપ કરવાથી કશું મળશે નહીં. વચન પાળશો તો અનંત ઘણો લાભ છે. જેમ રાજા વિનાની કોઈ તલવાર, રાજા હોય નહીં તો પછી તલવાર જીતીને તેને ઇનામ કોણ આલે? વિચાર થાય. રાજા જ ના હોય ને પછી જીતીને આવો તો તમને તલવાર કોણ આલે? પણ કહે છે અનંત ઘણો લાભ, જેમ રાજા વિનાની તલવાર જીતીને ઇનામ કોણ આપે તેમ તે જ પ્રમાણે હાજર હોય તો તલવાર મારે તો રાજા નજરે જોઈને તેને ઇનામ આપે. રાજાની હાજરી હોવી જોઈએ તો ઇનામ આલે, બાકી વગર તલવારો ફેરવો તો કશું મળતો નથી. એ જ પ્રકારે અમે પણ માથા ઉપર છીએ. જગતનો નાથ આપણા શિર ઉપર બિરાજમાન છે અને શિર ઉપર બિરાજમાન હોય અને તમે ધાર્યું એવું કામ કરો, એના નિત્ય નિયમ પણ વચના ઉપર મુજ પ્રમાણે તમે હેડો તો તમને એ ઇનામ આલે છે એમ કહે છે. એમ તલવાર જો રાજાના નજરે ઇનામ આપે એ પ્રકારે અમે માથા ઉપર છીએ અને વચન પાળવા રૂપી તલવાર મારે તો અમે પરમપદ રૂપી ઇનામ આપીએ છીએ. જો આવા વચન ઉપર જો સારધા રહેવા માગતા હોય તો એમને પરમપદ અમે આપીએ છીએ, બાકી બીજી વાણીઓથી પરમપદ મળતો નથી. જેથી બાપ ગુરુના વચનો પાળજો તો જ બધું સાધન તમને મળી આવશે. વચન પ્રમાણે જ રહેજો અને વચન એ જ નિજનો જાપ છે. એટલે જ હું તમને 5-6 વખત કહું છું કે જાપ એ નિજનો છે. હવે આગળ કહે છે કે આગળ શું કહે છે, જો વળી આપણા સાધુઓ મંડળમાં જે મોટા અને જ્ઞાની સમજવા હોય એને અમારા વચન સારધાર પાડતા હોય તો ત્રણ પ્રકારના મોટા હોય તેના વચનો સર્વ સાધુએ રહેવું, એમના વચનો જે મોટા હોય એમના રહેવું અને ગુરુ સમાન તેનો અધિકાર માનવો અને એ જ વચન સાથે આપણે રહેવું. હવે કહે છે કયા સાધુ? કદાચ મોટા સાધુઓ પાઘડી બાંધતા હોય તો જરીના તલાનો કસંબ હોય તો રાખવો નહીં, આ બધું રાખવું નહીં, પણ સાદી પાઘડી એ અમારો હુકમ છે. સાદી પાઘડી બાંધવી એ અમારો હુકમ છે. પણ અમારા વિમુખ કરેલા સાધુ એકલો ફરતો હોય સંગ ન કરવો, આવવાનો સંગ કરવો નહીં. અને કદાચ સંગ રાખે તો રાખનારને પણ વિમુખ જાણવો. એ પ્રમાણે અમારો નિયમ તમારે પાળવો. રહેણી કહેણી અને ભજન સ્મરણ વગેરે કરવું. આ જુઓ, ભજન તો કરવાનું જ. અને વિશેષ હકીકત અગાધ બોધમાં કહી બતાવી છે. તો હવે હકીકત બોધમાં સંતોના હરિજનો કઈ રીતે રહેવું એ કહી બતાવી છે. ચડતા ઉતરતા સંત હરિજનને સમેતે જોઈને ભજન કરજો અને અમારા વચનો એ જ અમારું ખરી ઉપાસના છે. છતાંય કેટલાક અવલોકિત વ્રત હોય તો તે કરવાને અમારો અટકાવ નથી, કારણ કે અનાદિના નથી પણ મહાન પુરુષની પાછળ થયેલા છે અને તેમના સિદ્ધાંતો સાચા છે, પણ આપણા સિદ્ધાંતોય તે કામ લાગે તેમ નથી. એટલે શા માટે તે સાંભળો, કારણ કે જે સિદ્ધાંતો સકર્તા પરમ ગુરુએ આપણને જે આલે છે અને જે આપણા જ્ઞાન સંપ્રદાયના જે સિદ્ધાંતો છે કે જપ તપ કરવાનું નથી, વચનોમાં રહેવાનું છે, અને આ બધું કરવાથી પરમ ગુરુ જપ તપથી મળતા નથી, પણ વચન પ્રમાણે વર્તન કરશો તો પરમ ગુરુ સાથે એકતા થશે. અધિકારી આપણે જોઈને જ વચનામૃતનું પાન કરાવવું જોઈએ. અધિકારી ના હોય તો પછી વચનામૃત પાન આલેલું પણ નકામું પડશે. તો આપણી વાણીને યહી પે વિરામ દેતે હે. બોલીએ છે સીમંત કરુણા સાગર કી જય, કૈવલા ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગાસ્થાન કી જય, અવિગત ગાદી કી જય.